ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ કે જેઓ જામનગરમાં છે, પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. જામનગરમાં બુથ સંમેલનમાં સીઆર પાટીલ પહોંચ્યા.
કે નહીં? ત્યારે બધા અહીંયા આવ્યા છે ને સંકલન સમિતિમાં આવેલા કે નહીં? આ રમેશભાઈ મુંગરાને બધા લઈને આવ્યા હતા. બધા ત્યાં બોલતા હતા કે આ ભાઈને બનાવવા જેવો છે. એટલે મેં મારા આઈપેડમાં હું ચેક કરતો હતો કે આ ભાઈને તો એ બૂથમાં જે રહી છે એ બૂથમાં તો માઇનસ છે, તો આને કેવી રીતે મેયર બનાવાય? અપાય? હા, બોલો તો ખરા. જે પોતાના બૂથમાં માઇનસ જાય એને નેતા બનાવાય? કેટલા એના પત્તા કપાઈ ગયા, કોઈની ભલામણ નહીં ચાલી. આ પ્રમુખો અને મહામંત્રીઓ કહેતા હતા કે બહુ સારો કાર્યકર્તા છે. મેં કીધું નાપાસ થયો છે. તમને પણ એટલા માટે મંત્ર આપું છું કે તમારે પણ પોલિટિકલ પાર્ટીના તમે આગેવાનો છો, તમારામાંથી બી બધાએ તાલુકા પંચાયત લડવી હશે. કેટલા લોકો તૈયાર છે? બહુ ઈચ્છા નહીં રાખતા. જિલ્લા પંચાયતમાં કેટલા તૈયાર છે? બોલો જરા, જે તૈયાર હોય તો તાળી પાડે જેટલા. ધારાસભ્ય કેટલા બનવા તૈયાર છે? જ્યાં જોરમાં તાળી પાડો ને એમ ખબર પડે કે ખરેખર તૈયાર છે બધા. સાંસદ બનવા માટે કેટલા તૈયાર છે? પૂનમબેનની આંખ બંધ છે. પૂનમબેન કંઈ કાયમી નથી. કોઈ પણ વ્યક્તિ કે સી આર પાટીલ કાયમી નથી, એ તો બદલાતા જ રહેવાના છે. પણ તમારામાં ઈચ્છા શક્તિ હોવી જોઈએ. આપણે પોલિટિકલ પાર્ટીના કાર્યકર્તાના નાતે મહત્વાકાંક્ષાવાળો કાર્યકર્તા જોઈએ કે મારે બી સાંસદ થવું છે, મારે પણ ધારાસભ્ય થવું છે, મારે પણ મંત્રી થવું છે. મહત્વાકાંક્ષા વગરના કોઈ હોય ને તો અહીંયા ભજન મંડળી ચાલતી હોય ત્યાં ચાલ્યા જજો. આપણે તો મહત્વાકાંક્ષાવાળો જ જોઈએ કે જે ડંકાની ચોટ પર કે. તો મોદી સાહેબનો તમે દાખલો આપી દો તમને કે આજ દિન સુધીમાં જેટલા પ્રધાનમંત્રી બન્યા કોંગ્રેસના, જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, લાલ બહાદુર શાસ્ત્રી, રાજીવ ગાંધી, મનમોહન સિંહ, નરસિંહા રાવ કે જે કોઈ બીજા બી આવે, બધા જ કોંગ્રેસ પાર્ટી એમને બનાવ્યા.